પોરબંદર શહેરના બંગડી બજાર તરીકે ઓળખાતા કેદારેશ્વર રોડ પર ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વકરી રહી છે. વેપારીઓને તેમની દુકાનમાં જવામાં પણ મુશ્કેલી અનુભવવી પડે તે રીતે રેકડીઓ અને પાથરણા પાથરીને રોડ પર દબાણ કરવામાં આવ્યું છે. આ મુદ્દે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ પોરબંદર ટ્રાફિક શાખાને લેખિત ફરિયાદ કરી હતી અને તે અનુસંધાને પોરબંદર ટ્રાફિક શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એન. અઘેરા સહિત ટીમ આ વિસ્તારમાં દોડી ગઈ હતી અને દબાણ કરનારાઓને યોગ્ય સૂચના આપી હતી. નગરપાલિકાનું તંત્ર પણ તેમની સાથે જોડાયું હતું અને રસ્તા પર દબાણ નહીં કરવા સમજાવટ કરી હતી.
મારું નામ પ્રતાપ સિંહ, ઇન્ચાર્જ માર્કેટ ઇન્સ્પેક્ટર, પોરબંદર છાયા નગરપાલિકા. આજ રોજ ટ્રાફિક શાખા, પોલીસ ટ્રાફિક શાખા અને પોરબંદર નગરપાલિકા સંયુક્ત ઓપરેશન કરી જે શહેરની મુખ્ય બજારો છે, એમજી રોડ છે, કેદારેશ્વર રોડ છે, જ્યાં વેપારીઓ લારીઓવાળા જે દબાણ કરીને રાખે છે, બરાબર, તેને દૂર કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરેલ છે. આજરોજ એ લોકોને પટ્ટા પાડી અને એ લોકોની બોર્ડર બાંધી દીધેલ છે કે એની બહાર એ લોકો ના આવે. જો એ લોકો એની બહાર આવશે તો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.